ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવજ ઉઘાડું કહીને આવ્યો છું. ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવજ ઉઘાડું કહીને આવ્યો છું. ને રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. ને જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. ને એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ, એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ, હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા પણ, હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. ને ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું.